bahuchraji તાલુકાના તીર્થધામ shankhalpur ગામે શ્રી રામ pranpratistha મહોત્સવને લઈને વહેલી સવારથી જ ગામમાં આનંદ અને ઉલ્લાસનો માહોલ છવાયો હતો. સવારે રામજી મંદિરથી નીકળેલી ભગવાન શ્રી રામની વિશાળ શોભાયાત્રામાં કેસરી ધજાઓ સાથે જોડાયેલા યુવાનો શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી સહિત વાનર સેનાની વેશભૂષામાં રહેલા બાળકોએ આકર્ષણ જમાવ્યું હતું. તો મોટી સંખ્યામાં જોડાયેલા ગ્રામજનોના મુખેથી વારંવાર કરાતા જય શ્રી રામના નારાથી સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. sobhayatra ગામના રાજમાર્ગો પર પસાર થઈ bahuchraji માતાજીના મંદિર થઈ રામજી મંદિર પરત ફરી હતી, તો જ્યાં ગ્રામજનોને પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. આ પાવન અવસરે રામજી મંદિરને રંગબેરંગી ફૂલો તેમજ આસોપાલવ, કેળ સહિત લીલા ઝાડથી નયનરમ્ય રીતે શણગારવામાં આવ્યું હતું. તો ગામની શેરીઓ અને મહોલ્લામાં રંગોળી પૂરવામાં આવી છે. તો જય શ્રીરામ, જય શ્રીરામના નારાથી સમગ્ર માહોલ ભક્તિમય બની ગયો હતો.